રાપર તાલુકાના ફતેહગઢ ગામમાં દેશી દારૂનો ખુલ્લેઆમ વેપાર. રાપર તાલુકાના ફતેહગઢ ગામમાં દેશી દારૂનો ખુલ્લેઆમ વેપાર થઈ રહ્યો છે. તાજેતરમાં વાયરલ થયેલ એક વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે એક નાનો બાળક દેશી દારૂની પોટલી એક વ્યક્તિને આપે છે. આ બાળકની ઉંમર ભણવા અને રમવામાં મસ્તી કરવાની છે, પણ આજથી જ તેને ગુનાહિત પ્રવૃત્તિઓમાં ધકેલી દેવાયો છે. જો સમય રહેતા અવાજ ન ઉઠાવવામાં આવે તો આવા નિર્દોષ બાળકોનું ભવિષ્ય અંધકારમય બની શકે છે. તમામ મીડિયા મિત્રોને વિનંતી છે કે આ વિડીયોને તમારા ન્યૂઝ પ્લેટફોર્મ પર પ્રસિદ્ધ કરો, નહીં માત્ર સમાચાર તરીકે પણ સમાજમાં જાગૃતિ લાવવા માટે. આવી ગંભીર ઘટનાને પ્રકાશમાં લાવવું તમારી સામાજિક જવાબદારી છે. ચાલો મળી એક બાળકના ભવિષ્ય માટે તંત્રને જાગૃત કરીએ અને આવા દારૂના ધંધા સામે કડક પગલાં ભરાવીએ. Reporter L P Bharwad, Rapar.